એલોન મસ્ક ઘણા સમયથી ટેક દુનિયામાં થતી દરેક ઘટના પર પ્રતિક્રિયા આપે છે. ઘણીવાર અન્ય ટેક કંપનીઓની મજાક ઉડાવીને મીમ્સ પણ શેર કરે છે. ત્યારે હવે એલોન મસ્ક ગૂગલ સાથે સીધી સ્પર્ધાની તૈયારી કરી રહ્યા છે અને તેઓ ટૂંક જ સમયમાં એક્સ મેલ લોન્ચ કરવા જઈ રહ્યા છે, જે એક્સની ઈમેલ સેવા હશે. તો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સના માલિક એલોન મસ્કે સંકેત આપ્યા છે કે તેઓ ગૂગલના જી મેલને ટક્કર આપવા માટે એક્સ ઈમેલ નામની નવી ઈમેલ સેવા ટૂંક જ સમયમાં લોન્ચ કરશે. આ અંગેની જાણકારી ખુદ એલોન મસ્કે સોશિયલ મીડિયા પોસ્ટમાં આપી છે. મહત્વનું છે કે આ અંગે એલોન મસ્ક વધુ માહિતી આપી નથી, પરંતુ એવી અપેક્ષા રાખવામાં આવે છે કે ઘણી એવી સુવિધાઓથી સજ્જ હશે કે જે જીમેલમાં જોવા મળતી નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.